રાજ્યમાં ચોમાસું તેના અંતિમ ચરણમાં છે, ત્યારે બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનવા જઈ રહ્યું છે, જેથી ગુજરાતમાં ફરીથી વરસાદી માહોલ જામશે. ખાસ કરીને નવરાત્રીના પર્વ પર વરસાદ વિઘ્ન બને તેવી શક્યતા છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા વરસાદને લઈને આગાહી કરાઈ.
છે. છતાં પણ હજુ બંગાળની ખાડી સક્રિય છે અને બંગાળની ખાડીની વધુ એક સિસ્ટમ ગુજરાત તરફ આવે અને નવરાત્રી ઉપર ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ. હવે એ ચોમાસાની વિદાય છે તે અટકી ગઈ છે, કેમ કે હજુ પણ ભેજવાળા પવનો આવી રહ્યા છે અને ઠંડક ગયા છે. આ વરસાદ છે હજુ પણ લગભગ બાવીસ સપ્ટેમ્બર સુધી કન્ટિન્યુ છૂટાછવાયા વિસ્તારોની અંદર જોવા મળે તેવી સંભાવનાઓ છે. બાવીસ તારીખથી પછી આમ તો નવરાત્રી શરૂ થવા જઈ રહી છે. નવરાત્રી ઉપર પણ લગભગ માની શકાય કે શરૂઆતના દિવસમાં છૂટાછવાયા વરસાદ વરસી શકે છે. જોકે શરૂઆતના દિવસમાં વરસાદ હશે એ વરસાદ એકદમ છૂટાછવાયા અને સામાન્ય વરસાદ હશે, પણ નવરાત્રીના જે છેલ્લા દિવસો હશે એમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવનાઓ છે. એનું કારણ છે કે